અબોલ જીવોની સેવા એ જ કર્મ અને સેવા એ જ ધર્મને દિલથી નિભાવતા. મોટી કુંકાવાવમાં અબોલ રખડતા ભટકતા પશુઓની નિસ્વાર્થ ભાવે સેવા કરતા સેવાભાવી ચેતનભાઈ સાગલાણી. અમરેલી જિલ્લાના મોટી કુંકાવાવમાં રહેતા ચેતનભાઈ સાગલાણીનો પશુપ્રેમ ગ્રામજનોને પણ ઉડીને આંખે વળગી રહે છે. નાનપણથી જ જીવ સેવા પ્રત્યેનો અનેરો લગાવ અને એમની નિખાલસતા સાથેની સહજતાથી સૌ કોઈ પરિચિત છે. આખા દિવસ દરમિયાન કુરિયર સપ્લાય કરવા જવું, અશક્ત વૃદ્ધને રામ ભરોસે રામરોટી ઘરથી ટિફિન લઈ રોજ બપોરે આપવા જવું, તો ક્યારેક ગાયોને નીરણ આપવી, રામા મંડળ વગેરેમાં સેવા કાર્યો સાથે પોતે નાના મોટા કામ કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. રોજ રાત્રે ગામમાં રખડતા કૂતરાઓ માટે રોટલી તેમજ બિસ્કિટ ખવડાવતા પણ નજરે જોવા મળે છે. ક્યારેક કોઈ દાતા, પેટ્રોલિંગ પોલીસ સ્ટાફ તો ક્યારેક કોઈ રાહદારીઓ પણ બિસ્કિટ આપી પોતાના સેવાભાવ આપે તો ક્યારેક ગામમાં કોઈ શુભ કે અશુભ પ્રસંગે વધેલ રોટલી હોય અને ઘરધણી તેમને કહે તો તે ત્યાં લેવા જઈ ભૂખ્યા પશુની જઠરાગ્નિ ઠારતા જોવા મળે છે, જે તેના નિખાલસ હૃદયના સેવાભાવ દર્શાવી જાય છે. તો ક્યારેક પોતે કરેલી મહેનતના બચાવી રાખેલા પૈસાથી પણ બિસ્કિટની ખરીદી કરી અશક્ત ગાય અને કૂતરાઓને પોતે પ્રેમથી હાથ ફેરવી ખવડાવી ખુશ થતા જોવા મળે છે. રોજ રાત્રે સેવા દરમિયાન કોઈ ગાય, વાછરડા કે ખૂંટિયા કે કૂતરા ગલુડિયા ઈજાગ્રસ્ત હાલતમાં જોવા મળે તો સેવા કરતા ગૌશાળા મંડળ તેમજ સરકારી પશુ દવાખાનાના ડોક્ટરનો સંપર્ક કરી તેઓનું પણ ધ્યાન દોરી સારવારનું કહે છે. જ્યારે સહજ નિસ્વાર્થ ભાવે કરેલી રજૂઆતને ધ્યાનમાં લઈને ગૌશાળા ગ્રુપ તેમજ ડોક્ટરો પણ બીજા દિવસથી એ અબોલ પશુઓની સારવાર કરતા જોવા મળે છે. પોતાના જ્ઞાતિજનો સાથે ગ્રામજનો તરફથી મળતા પોતાના પ્રેમને પોતે કોમળ, નિરાળા, નિખાલસ, સહજ અંદાજથી સૌનો આભાર વ્યક્ત કરતા પણ જોવા મળે છે. તો સહુ કોઈ અધિકારીઓ, ગ્રામજનો પણ જય રામાપીર કહી ચેતનભાઈના સેવા પ્રેમને પણ દાદ આપતા જોવા મળે છે. અહવાલ મહેશ ગોંડલિયા, કુંકાવાવ. અબોલ જીવોની સેવા એ જ કર્મ અને સેવા એ જ ધર્મને દિલથી નિભાવતા. મોટી કુંકાવાવમાં અબોલ રખડતા ભટકતા પશુઓની નિસ્વાર્થ ભાવે સેવા કરતા સેવાભાવી ચેતનભાઈ સાગલાણી. અમરેલી જિલ્લાના મોટી કુંકાવાવમાં રહેતા ચેતનભાઈ સાગલાણીનો પશુપ્રેમ ગ્રામજનોને પણ ઉડીને આંખે વળગી રહે છે. નાનપણથી જ જીવ સેવા પ્રત્યેનો અનેરો લગાવ અને એમની નિખાલસતા સાથેની સહજતાથી સૌ કોઈ પરિચિત છે. આખા દિવસ દરમિયાન કુરિયર સપ્લાય કરવા જવું, અશક્ત વૃદ્ધને રામ ભરોસે રામરોટી ઘરથી ટિફિન લઈ રોજ બપોરે આપવા જવું, તો ક્યારેક ગાયોને નીરણ આપવી, રામા મંડળ વગેરેમાં સેવા કાર્યો સાથે પોતે નાના મોટા કામ કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે.
રોજ રાત્રે ગામમાં રખડતા કૂતરાઓ માટે રોટલી તેમજ બિસ્કિટ ખવડાવતા પણ નજરે જોવા મળે છે. ક્યારેક કોઈ દાતા, પેટ્રોલિંગ પોલીસ સ્ટાફ તો ક્યારેક કોઈ રાહદારીઓ પણ બિસ્કિટ આપી પોતાના સેવાભાવ આપે તો ક્યારેક ગામમાં કોઈ શુભ કે અશુભ પ્રસંગે વધેલ રોટલી હોય અને ઘરધણી તેમને કહે તો તે ત્યાં લેવા જઈ ભૂખ્યા પશુની જઠરાગ્નિ ઠારતા જોવા મળે છે, જે તેના નિખાલસ હૃદયના સેવાભાવ દર્શાવી જાય છે. તો ક્યારેક પોતે કરેલી મહેનતના બચાવી રાખેલા પૈસાથી પણ બિસ્કિટની ખરીદી કરી અશક્ત ગાય અને કૂતરાઓને પોતે પ્રેમથી હાથ ફેરવી ખવડાવી ખુશ થતા જોવા મળે છે. રોજ રાત્રે સેવા દરમિયાન કોઈ ગાય, વાછરડા કે ખૂંટિયા કે કૂતરા ગલુડિયા ઈજાગ્રસ્ત હાલતમાં જોવા મળે તો સેવા કરતા ગૌશાળા મંડળ તેમજ સરકારી પશુ દવાખાના.
તો અત્યારે રાત્રિના 11:45 જેવો સમય થયો છે. તો 11:45 વાગે અત્યારે ચેતનભાઈની સાથે થોડા રૂબરૂ થઈએ. તો ચેતનભાઈજી, અત્યારે જે તમે બિસ્કિટ સેવા જે કરો છો, તો આટલા સમયથી જે બિસ્કિટ સેવા કરો છો તો એનો નિભાવ કઈ રીતે થાય છે?
કોઈ દાતા હોય, ત્યાં પછી કોઈ ગામ લોકો છે એ સહકાર આપે છે, ત્યાર પછી પોલીસ ખાતું સહકાર આપે છે. આપને તો અમે રસ્તામાં બિસ્કીટ નાખતા હોય તો કોઈ માણસો એમ કહેતા હોય કે ભાઈ, અમારા તરફથી બિસ્કીટ નાખી દેજો, તો પોલીસ ખાતું એમ કહેતું હોય મારા તરફથી નાખી દેજો. પછી કોઈ દાતા ન હોય અથવા મારી પાસે પૈસા હોય, મારા ઘરના ખર્ચે હોય તો બિસ્કીટ નાખી દઉં છું.